રાજકોટના જેતપુર શહેરમાં જેતપુર નવાગઢ નગરપાલિકા વોર્ડ નંબર અગિયારમાં આવેલા તેજા કાળાનો પ્લોટ નંબર ત્રણમાં સોસાયટીઓમાં ચોમાસું બેસતાની સાથે જ આ વિસ્તારના રહેવાસીઓની માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ હજુ ત્રણ માસ જેવો સમય થયો છે આ જ વિસ્તારના ચૂંટાયેલા સુધરાઈ સભ્ય અદ્રશ્ય થઈ ગયા હોવાની વાતો લોકોમાં ચર્ચાઈ રહી છે આ વિસ્તારમાં પાકા રસ્તાઓ ન હોવાને કારણે ચારે તરફથી કીચડ અને ગંદકી ગંજ જોવા મળી રહ્યા છે જેને કારણે વાહન સ્લીપ થઈ જવા અને લથડી પડવાના કિસ્સાઓ હાથમાં પગ ફ્રેક્ચર થવાના બનાવો પણ અહીંયા બન્યા છે કાચા બન્યા અને કીચડવાળા રસ્તાઓના કારણે આ વિસ્તારમાં બાળકોને સ્કૂલ વાહન શાકભાજીવાળા ગેસ સિલિન્ડરની ડિલિવરી કરનારા ઇમરજન્સી સંજોગોમાં એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારમાં પહોંચી શકતી નથી એક વખત નગરપાલિકાના અધિકારીઓને તેમજ સત્તાધીશોની રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી

વાહનો કોઈ આવતા નથી શાકભાજી વાળો કોઈ આવતા નથી છોકરા ને લેવા મૂકવા પાકા રોડે ઠેર જવું પડે છે બાટલા વાળો કોઈ આવતા નથી આમાં અમે ઓચિંતા કોઈ બીમાર પડે તો અમે જવાનું કેમ રાત્રે મામલતદારે જઈ એવા અરજી કરી દીધી બધું કર્યું છે પણ આમાં કોઈ આવતા નથી નગરપાલિકા માં જઈ એવા છે મારું નામ અરુણા છે અમે વોર્ડ નંબર અગિયાર માં રહીએ છીએ તો અત્યારે આ રોડ રસ્તાની હાલત જોવો તમે હું અત્યારે આમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જતા લપસીને પડી ગઈ છે ત્રણ મહિના નો પાટો આવ્યો છે અને મારી હાલત બહુ ખરાબ છે કોઈ કામ કરે એમ નથી અત્યારે અને આ રોડ રસ્તા કોઈ સામું જોતું નથી અત્યારે કચરાવાળા દૂધવાળા કોઈ શાકભાજીવાળા કોઈ આવતું નથી અહીંયા આ બાટલાવાળાય નથી આવતા ડિલિવરી કરવા તો હવે અમારે આ આનો હોલ કઈ રીતને લેવો કેટલા વર્ષ થયા બેનો રહેવા આઠ વર્ષ થઈ ગયા આમાં તો નગરપાલિકાની ત્યાંથી હજુ સુધી કોઈ સુવિધા મળી કોઈ સુવિધા મળી નથી ટેક્સ ભરોજો નથી અમે ટેક્સ અમે નહીં કે ટેક્સ તો કન્ટિન્યુ ભરે જ છીએ તમારું નામ મારું નામ વિજય ટાઢાણી છે તેજાકાળા તૈન છે મેઇન રોડ છે અને વરસાદ આવ્યાથી આ રોડ ની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે એટલા ખાડા પડ્યા છે વોર્ડ નંબર અગિયાર છે અને મેઇન રોડ છે અહીંથી બહુ બધું પબ્લિક ને આવક જાવક રહે છે અને આ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે ત્રણ દિવસ વરસાદ પહેલા પાણીમાં ભરાઈ ગયેલું હતું એટલો કાદવ હતો ગાડી લઈને આવતા સ્લીપ ખાતા મને પગમાં ફેક્ચર થઈ ગયેલું છે આપણા જ વિસ્તારના જયેશભાઈ રાદડિયા બહાર જઈને પેરિસ જેવા રોડની વાતો કરે છે પણ પોતાના જ મત વિસ્તારમાં આવા રસ્તા ખાડા હાલાકી અને રોડની સમસ્યા એટલી છે કે અહીંયા જેતપુર નગરપાલિકા એટલું કામ કરી શકતી નથી અને આ વિસ્તારના રસ્તાની બહુ મોટી હાલાકી છે અહીંયા બધા રોડ રસ્તાના ટેક્સ વેરો પાણી કોઈ સુવિધા મળતી નથી નથી ગટરની સમસ્યા છે કચરાની સમસ્યા છે રોડની સમસ્યા છે પણ કોઈ નગરપાલિકાના સભ્ય કે ઉપપ્રમુખ જવાબદારી લેવા આવતા નથી નગરપાલિકાની ચૂંટણી વખતે મત લેવા આવ્યા હતા ત્યારે શું વાત કરતા નગરપાલિકાની ચૂંટણી વખતે મોટા મોટા વાયદા કરીને સભ્યો જતા રહે છે પણ આમાં કોઈ સભ્યનું કે પબ્લિકનું કોઈ સાંભળવા તૈયાર રહેતું નથી અને આવા રસ્તાની હાલતથી પબ્લિકને બહુ મોટી પરેશાની છે આશિષ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ જેતપુર રાજકોટ